વચનદ્રોહીનાં જો થાય વખાણજી, તો શીદને કોયે વરતે વચન પ્રમાણજી. જેમાં તન મને થાવું હેરાણજી, સુખ મૂકી દુઃખ ન ઈચ્છે અજાણજી. અજાણ પણ ઈચ્છે નહીં, કાયાને કારસો આપવા. વણ કારસે વારી માણે તો, કોણ જાય કૂપ કાપવા. ત્યારે દમે શીદ કોઈ દેહને, વણ દમે વિરમે વિપતિ. શીદ વરતે વચનમાં, વણ વરતે પામે સુખ સંપત્તિ. વચનમાં વસમું ઘણું, વરતવું નર અમરને. મોકળ્યમાં મજા ખરી, ચોખી જાણો ચરાચરને. પણ મોટી મોજ મળે નહીં, મોટાની મરજી મૂકતાં. મૂળગા મૂળમાંથી મટે, વડાના વચનમાંથી ચૂકતાં. એમ સમજી સમજુ, વરતે છે વચન માય. મોટા મોટા બીવે છે મનમાં, રખે ફેર પડતો કાંય. બની વાત જાય બગડી, જો લેશ લોપાય વચન. લેખે ન આવે દાખડો, વળી થઈ જવાય નિર્ધાન.
એહ મત શાણા સંતનો, નવ પાડે વચનમાં ફેર. નિષ્કુળાનંદ નિશ્ચય કરી, કહ્યું એ વેરમ વેર.
જય સ્વામિનારાયણ. ઉપર વચન પાડવાની વાત હતી, હવે જે વચન લોપે એની વાત છે. વચનદ્રોહીના જો થાય વખાણજી, તો સિદ્ધને કોઈ વર્તે વચન પ્રમાણજી. જો ક્યાંય જગતમાં આજ્ઞા લોપનાર હોય એના વખાણ કે એની જય, જયનો મતલબ કે એને પણ જો મૂર્તિનું સુખ મળી જતું હોય તો કોઈ ગાંડા છે કે વચન પાડવાનો કારસો કરે? કે દેહને કારસા વગર તો વચન પડતું નથી, તો તો પછી કોઈ વચનમાં વર્તે જ નહીં એમ. જેમાં તન મન એક થાવું હેરાણજી, સુખમુખી દુઃખ નહીં ઈચ્છે અજાણજી. વચન મહારાજના પાડવા છે એટલે સ્વાભાવિક જ છે કે આપણે તન ને મનથી હેરાન તો થવું જ પડે. પંચવર્તમાન પાડવામાં એ દેહને કારસો આવે છે, મનને પણ આવે છે. કુટુંબ, આજ પહેલાનો જમાનો એવો હતો કે જે કોઈ ધર્મમાં ન વર્તે ને એના વિશે લોકો હાંસી કરતા. આજ કળિયુગનો પ્રભાવ એવો છે કે હવે જે ધર્મમાં વર્તે એની હાંસી થાય છે. અધર્મીઓનું જોર વધી ગયું એટલે ધર્મ પાડવા વાળાને સંકોચ રહે, બધા વચ્ચે કેમ બોલું કે હું તો બહારનું નહીં જમું, હું આ નહીં લઉં. આજે ઊંધો યુગ છે. તો કે એવી બધી તકલીફો વેઠીને પણ જે ધર્મ પાડે છે, જો ધર્મ ન પાડનારનું કલ્યાણ થઈ જતું હોય તો ધર્મ પાડનાર કોઈ ગાંડા છે કે ધર્મ પાડવાની તકલીફ વેઠે? અજાણ પણ ઈચ્છે નહીં કાયાને કારસો આપવા. કોઈ ભૂલે ચૂકે આપણા શરીરને તકલીફ પડે એવું આપણે ન ઈચ્છીએ. આપણને ખબર હોય તૈયાર પડીકા મળી જતા હોય તો બહાર ક્યાંય નીકળવાનું થાય, પ્રસંગમાં જવાનું થાય ત્યારે આપણને ઘણી તકલીફ પડે છે, જમતા નથી હોતા એટલે. તો કે તો તો જ્યાં મળે એ બધી થાળી મજાની જમી ન લઈએ, પણ તકલીફ તો વેઠવી પડે છે. વણકાર સેવારી મળે તો કોણ જાય કૂપ કાપવા? જો પાણી આપણને એમને મહેનત વગર મળી જતું હોય તો પહેલાના જમાનામાં કુવા બનાવડાવતા અને પછી કુવામાંથી સિંચીને પાણી લાવવું પડતું હતું. આજ તો હવે આપણને ઘેર બેઠા પાણી મળી ગયું, પણ ત્યારે એવું હતું તો જો એમને એમ મહેનત વગર મળતું હોય તો તો કોઈ કુવા ખોદાવત જ નહીં એમ. ત્યારે દમે સિદ્ધ કોઈ દેહ ને વણ દમે વીર મે વિપત્તિ. જન્મ મરણ રૂપી જે આ વિપત છે, સંકટ છે આપણી ઉપર, કઈ જ કારસો કર્યા વગર જો ખાઈ પીને જલસા કરીને મહારાજની મૂર્તિ મળતી હોય તો આજે કોઈ સત્સંગમાં નાના મોટા તપ યથાયોગ્ય પોતાની શક્તિ પ્રમાણે કરે છે બધા, તો એ શા માટે કરત? અને શાસ્ત્રમાં આટલું લખાણું શા માટે?
મહારાજે તો પ્રથમનું અઢાર કરી જ દીધું. એમાં એમ લખ્યું કે આ મારું વચન ભલા થઈને જરૂર આ જરૂર માનજો. આ વાત સર્વેને સમજ્યામાં આવે એવી છે. આ વાતને સત્સંગમાં સારી રીતે પ્રવર્તાવજો. તો અમે માનીએ કે તમે અમારી સર્વે સેવા કરી, એક સેવાય નહીં, સર્વે સેવા. શું તો કે આ પ્રથમના અઢારનો ગામો ગામ પ્રચાર કરજો, આવી વાત સત્સંગમાં બધા જીવને સમજાવજો. પછી બાપાશ્રીએ બસો ને તોતેર વચનામૃતનો રહસ્યાર્થ કરેલું છે. પણ આ એક જ વચનામૃતના રહસ્યાર્થમાં બાપાશ્રી એમ બોલે છે કે આ અમારા મુખે શ્રીજી મહારાજ બોલ્યા છે. બધા જ વચનામૃતમાં બોલનાર મહારાજ છે, છતાં આમાં વિશેષપણે એમણે કીધું તો કેટલી અગત્યતા હશે. મામાએ અમૃત સરિતામાં એમ કીધું કે આ વચનામૃતની પારાયણ ગામો ગામ કરજો. મામાએ બધું જ કીધું, એમાં એક જ વચન કેમ કીધું? આ એક જ બસો તોતેર માંથી વચનામૃત સિલેક્ટ કરેલું છે કે આ વચનામૃતની પારાયણ ગામો ગામ કરજો તો કેટલો બધો દ્રોહ ઓછો થઈ જાય. દ્રોહ એટલે શું? તો કે કોઈ આજ્ઞા લોપે છે ને આપણે જોયા કરીએ છીએ તે દ્રોહ છે. તો કે જો તમે આ વચન અમારું પાળશો અને ગામો ગામ આવી વાતો કરશો, સત્સંગમાં આવી વાતો જીવંત રાખશો, તો ધીમે ધીમે કોઈ એક બે જીવ તો બચશે ને અને આપણી જે મુખ્ય સિદ્ધાંતની ધારા છે એ જળવાઈ રહેશે. આજે નવરાત્રીનું નિમિત્ત કે ઠાકર થાળીનું નિમિત્ત નાચ ગાન જ કરીએ છીએ. જે જે સારા સારા વક્તા હશે, જૈન મુનિ હોય ને એવા, જેને ખરેખર હૃદયમાં સત્સંગ પ્રત્યે પોતપોતાની પરંપરા પ્રત્યે લગાવ હશે, દાજ હશે, એ બધા તો બોલે જ છે કે આજે થઈ રહ્યું છે, આજે એ બધું જ ખોટું થઈ રહ્યું છે. તો જેને એમને એમ જો કલ્યાણ થઈ જતું હોય તો કોઈ આવા દાખલા કરે નહીં. આ તો કેટલા જન્મ પાછળ પડવાની વાત છે. મામા માસીના કે મહારાજ બાપાના સિદ્ધાંતો ઉપર પગ મૂકીને આપણે જલસા કરીએ એટલે આપણી ઉપર મામાએ લખ્યું ને શું થાય તો કે જન્મો જન્મ હેરાન થવાનું, એક જન્મ નથી લખેલો. ત્યારે આપણી શું ફરજ છે? તો કે આપણે કોઈ એક બે જણને પણ આ સાચી વાત સમજાવવા અને આપણે સમજવા પ્રયત્ન કરીએ. સિદ્ધ વર્તે વચનમાં વણ વર્તે પામે સુખ સંપત્તિ. જો ઘેર બેઠા જ આપણને પૈસા મળી જતા હોય, આ સરકારી યોજનાઓ થઈ ગઈ છે, એ ઘણા એવા થઈ જ ગયા કે અમને તો સરકાર રાશન આપી દેશે, ઓલા વળી દિલ્હીની સરકાર જેવા દારૂ મફતમાં આપે, હોય માકડાને મદિરા પીવે, પછી એક એક કામ કરવા જાય, પણ એનાથી એને સુખ સંપત્તિ ન મળે. શું મળે? બહુ તો બે ટંકનો રોટલો મળે, પણ ક્યારે બે પાંદડે ન થાય. એમ જેને મૂર્તિનું સુખ મેળવવું હોય એને પોતે પુરુષ પ્રયત્ન કરવો જ પડે.
વચનમાં વસમું ઘણું વરતવું નર અમરને. માણસો મનુષ્ય કોટી કે ઈશ્વર કોટી, અમર એટલે દેવતાઓ, એ બધાયને વચનમાં વર્તવું અઘરું જ છે. મોકળમાં મજા ખરી, ચોખ્ખી જાણો ચરાચરને. ક્લાસમાં આપણે જયારે ભણતા હોઈએ અને ટીચર બહાર જાય, આખો ક્લાસ આનંદ આનંદમાં આવી જાય, એટલો દેકારો થવા માંડે ને બાજુના ક્લાસમાં ખબર પડી જાય નક્કી ટીચર બહાર ગયા છે. એમ ઘરમાં કે ને ગાંડો જાય ગોકળ ને વાંહે થઈ મોકળ. આપણે વડીલો બહાર નીકળી વાંહે વાળાને એમ હોય જવાના જવાના થોડા દી મોકળ. એમ જો એવી મોકળાશ આપણી બધી ઇન્દ્રિયોને આપણે મોકળાશ આપી દઈએ અને એમાં જો આપણને આનંદ હોય અને એમ જ જો મૂર્તિની પ્રાપ્તિ થવાની હોય આપણને, તો પછી આખા જગતમાં કોણ આ કંઈ કરશે? આ ધર્મ, નિયમ, શાસ્ત્રો આ બધું રે ખરું ક્યાંય? જો એમને એમ થાય. અને મામાએ તો પુસ્તકનું કેટલું બધું પ્રકાશન ચાલુ રખાયું, પંચવર્તમાન ઉપર આખી એક પુસ્તિકા કરી નાખી. બીજા બધાએ તો વર્તમાન વિશે શબ્દો લખ્યા, વાક્ય લખ્યા કે પેરેગ્રાફ લખ્યા, પણ મામાએ તો અલગ આખી પુસ્તિકા બનાવી. જો આપણે જ પાડવાના ન હોય તો આ પુસ્તિકા કોના માટે? એકવાર તો આપણે વિચાર કરીએ. પણ મોટી મોજ મળે નહીં મોટાની મરજી મૂકતા. આ નાનું નાનું ઘાસ ફૂસ મળી રહે, કહું ને કે ભૂખ્યા તરસ્યા કોઈ પડ્યા હોય પાડોશમાં તો કોઈ ચપટી લોટ આપી આવે ને કોઈ જૂના ઉતરેલા કપડા આપી જાય, પણ એનાથી ગાડી બંગલા વાળા કે સુખ સાહેબી વાળા ન થવાય. એમ આ લોકમાં આવ્યા છીએ તો ઠીક છે, આપણું પેટ પૂરતું મળી રહે ને આનંદ, ઇન્દ્રિયોને છુટ્ટી મૂકતા ભૌતિક આનંદ મેળવ્યા કરીએ, પણ જે મૂર્તિના સુખરૂપી આનંદ ક્યારેય ન મળે. મૂળગા મૂળમાંથી મટે, વડાના વચનમાંથી ચૂકતા. તો કે સત્સંગમાંથી જ બહાર થઈ જાય, કારણ કે વૃંદાવન સ્વામી દોઢ સ્વામી વાતમાં કીધું
કે આજ્ઞા ભંગી મમ દ્વેષી, અને મહારાજ કે એ તો મારો દ્વેષી છે.
આજ્ઞા લોપનારને તો એમનો દ્રોહી કહી દીધો છે એમ, તો એ તો મહારાજની મુક્તિની નજરમાંથી ઉતરી જાય છે. એમ સમજી સમજવું વર્તે છે વચનમાં. જેને જેને આ વચન મોટાના યાદ છે એને ડર છે કે મામા માસી હજી પ્રત્યક્ષ છે, એમને આ વસ્તુ પસંદ નથી. મોટા મોટા બીવે છે મનમાં, રખે ફેર પડતો કાંઈ. જે મોટા મોટા દેવો અધિપતિઓ કહેવાય છે એ પણ બધા આજ્ઞામાં વર્તે. માયા કાળ રવિ શશી શુરગણો આજ્ઞાન લોપે ક્ષણો નિત્ય ગયે છે કે એક રત્તી ભર વચન લોપતા નથી. બની જાય વાત બગડી જો લેશ લોપાય વચન. જ્યાં આપણું આખું તૈયાર થવા બેઠું હોય અને એક વચન લોપાઈ જાય તો સીધા જ આપણે નીચે પટકાઈ જઈએ, સર્પની સીડી જેવું થાય.
એટલે ભૂલે ચૂકે એક પણ વચન લોપાવવું જોઈએ નહીં. લેખે ન આવે દાખલો વળી થઈ જાય નિર્ધન. જે આપણને મનુષ્ય જન્મ મળ્યો, આપણી સત્સંગમાં એન્ટ્રી થઈ, થોડો ઘણો દાખલો તો આપણે કર્યો છે ને, પૂજા પાઠ, ધ્યાન, ધર્મ, આરતી, આવું બધું જે નાનું મોટું કરેલું હોય બધું જ સાધન વચન લોપતા નકામું થઈ જાય, થઈ જાય નિર્ધન. એટલે કે ભક્તિરૂપી કોઈ નિધિ ખજાનો બચે નહીં. અને ઉપરથી એમાં વળી સકામ હોઈએ દેવાદાર. એ મત સાણા સંતનો નવ પાડે વચનમાં ફેર. જે સમજુ સંત છે કે સમજુ હરિભક્ત છે, મહારાજની નજરની સામે દ્રષ્ટિ રહેતા એક પણ વચન ક્યારેય લોપે નહીં. નિષ્કુળાનંદ નિશ્ચય કરી કહ્યું એ વેરમવેર, વારંવાર આ એક જ વાત કહું છું કે જેને ખરેખર મૂર્તિનું સુખ પામવું હોય એક નાનામાં નાનું વચન પણ લોપશો નહીં, અને જો લોપશો તો મૂર્તિના સુખની પ્રાપ્તિ થશે નહીં. જય સ્વામિનારાયણ.